Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
આજરોજ પ્રથમ ધોરણ 10ના વિદ્યાર્થીઓમાં કેશોદ કેન્દ્રમાં જોતા 14 સેન્ટર, 46 બિલ્ડિંગ, 443 બ્લોક, 12,120 વિદ્યાર્થીઓ છે. ત્યારે ધોરણ 12માં એચએસસીમાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ પ્રમાણે વિજ્ઞાન પ્રવાહ એક જ સેન્ટર કેશોદમાં, જેમાં બે બિલ્ડિંગ, 20 બ્લોક અને 334 જેટલા વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રવાહમાં આઠ સેન્ટર, 16 બિલ્ડિંગ અને જેમાં 4567 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. કેશોદ સેન્ટરમાં તમામ પ્રક્રિયાઓને સ્ટ્રોંગ રૂમ, બંને પરીક્ષાઓના એક જ જગ્યા પરથી તમામ જગ્યા પર પેપર ડિસ્પેન્સિંગની વ્યવસ્થાઓ કરવામાં આવેલ છે. હાલ બંને પરીક્ષાના પેપરો અને અન્ય જરૂરી ડોક્યુમેન્ટ્સ પર સીસીટીવી કેમેરા તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રાખવામાં આવેલ છે.
રણવીરસિંહ પરમાર. હાલ જુનાગઢ ઝોન જિલ્લામાંથી કુલ ચાર ઝોન આવેલા છે. બે ઝોન જુનાગઢ કક્ષાએ, બે ઝોન કેશોદ કક્ષાએ. એમાં એચએસસીના ઝોનલ તરીકે હું ફરજ બજાવું છું. મારી સાથે જ્યોતિબેન રૂપાપરા એસએસસીના ઝોનલ તરીકે ફરજ બજાવે છે. અહીંયા જે વાત કરીએ કે પરીક્ષાની તૈયારી સંપૂર્ણ થઈ ગઈ છે. પોલીસ માટે બંદોબસ્ત માટે દરેક બિલ્ડિંગ ઉપર એક લેડીઝ અને એક કોન્સ્ટેબલની નિમણૂક કરવામાં આવી છે કે જે વિદ્યાર્થીને વ્યવસ્થિત વેરીફાઈ કરી અને બિલ્ડિંગ ઉપર આવશે. દરેક બિલ્ડિંગના સ્થળ સંચાલક, સરકારી પ્રતિનિધિ અને ખંડ નિરીક્ષકોની પણ અમે મિટિંગ લઈ ગયેલ છે. એટલે કોઈ પણ કાર્યમાં કચાશ ના રહે, પ્લસ વિદ્યાર્થીઓને પણ કોઈ પ્રકારનો ભયનો માહોલ ના રહે, એ પ્રમાણે તમામ આયોજન કરવામાં આવેલું છે. કેશોદ ઝોનની વાત કરીએ તો એસએસસીની અંદર 14 સેન્ટર છે, 46 બિલ્ડિંગ છે, 433 બ્લોક છે અને 12,120 વિદ્યાર્થીઓ છે. જ્યારે બારમાની વાત કરીએ તો બારમાની એચએસસીની અંદર આપણે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બે પ્રવાહમાં પરીક્ષા લેવામાં આવે છે. વિજ્ઞાન પ્રવાહ એક જ સેન્ટર કેશોદમાં બે બિલ્ડિંગ, 20 બ્લોક અને 374 વિદ્યાર્થીઓ છે. જ્યારે બાકીના સામાન્ય પ્રવાહની વાત કરીએ તો અંદર આઠ સેન્ટરમાં 16 બિલ્ડિંગ અને 4567 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. અગાઉ પણ જે સેન્ટરો છે, સેન્ટર ઉપર જઈ અને ખંડ નિરીક્ષકોને પણ કોઈ મૂંઝવણ હતી તો એ બાબતે ત્યાં જઈને પણ મિટિંગ કરવામાં આવેલી છે. તમામ સ્ટ્રોંગ રૂમથી માંડી તમામ પ્રક્રિયા છે એ નિયમ અનુસાર કરવામાં આવે છે. અત્યારે પરીક્ષા સારી રીતે લેવાય એ માટે વિદ્યાર્થીઓને શુભેચ્છા આપીએ છીએ અને દરેક પરીક્ષા કેન્દ્રો ઉપર સીસીટીવી રાખવામાં આવેલા છે. સાથે સાથે આ જે સ્ટ્રોંગ રૂમ છે તો એની અંદર પણ સીસીટીવી લાઈવ હોય છે કે જે કોઈ પણ જગ્યાએ અમે બેસીને જોઈ શકીએ છીએ અને રોજે રોજ એમનું વિતરણ પરીક્ષા કેન્દ્રો પર મોકલીએ છીએ અને જ્યારે એની ઉત્તરવહી આવે તો સેમ ડે, એ જ દિવસે એનું પાલા કેન્દ્ર હોય છે ત્યાં રવાના કરવામાં આવે છે.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, કેશોદ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો માતૃભૂમિ.